નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચના જંબુસર તાલુકાના કાવા ગામમાં દિવાળી પર્વના લાભ પાંચમના પવિત્ર દિવસે કબીર મંદિરના ઉદ્ઘાટનનું રાઠોડ સમાજ દ્વારા આયોજન રાખવામાં આવ્યું. સદગુરુ કબીર સાહેબ પધરામણી મહોત્સવનું આયોજન જંબુસરના કાવા ગામના એએસઆઈ કાલિદાસભાઈ ભગાભાઈ રાઠોડ, જે હાલ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને ભરૂચમાં સિટી સર્વેની સામેની સોસાયટીમાં રહે છે. કાવા ગામના નવયુવાનો, વડીલો, મા, બહેનોએ સાથે રહીને સદગુરુ સાહેબની પધરામણી મહોત્સવનું આયોજન કર્યું હતું. કબીર મંદિર કાવા મહોત્સવમાં સવારે દસ કલાકે કબીર સાહેબ શોભાયાત્રા રાખવામાં આવી હતી. બપોર બે કલાકે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા રાખવા આવી હતી. બપોર ચાર કલાકે મૂર્તિ પધરામણી રાખવામાં આવી હતી. સાંજે પાંચ કલાકે ઝંડા વિધિ રાખવામાં આવી હતી. સાંજે છ કલાકે સંધ્યાપાઠ રાખવામાં આવ્યું હતું. સાંજે સાત કલાકે પ્રાથમિક મિશ્ર શાળામાં જમવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. રાત્રે દસ કલાકે ભજન સત્સંગ અને રાત્રે બાર કલાકે આનંદ આરતીનું આયોજન રાખવામાં આવ્યું હતું. કબીર મંદિર કાવાના મહોત્સવમાં ભરૂચ તાલુકાના આસપાસના ગામો, જંબુસર તાલુકાના આસપાસના ગામો, આમોદ તાલુકાના આસપાસના ગામોથી સદગુરુ કબીર સાહેબના ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા. કબીર મંદિર કાવાના મહોત્સવમાં માનનુભવો જેવા કે મહંત એક હજાર આઠના આચાર્ય શ્રી કમલેશદાસ શાસ્ત્રી સાહેબ, મહંત એકસો આઠના શ્રી સનુદાસ સાહેબના શુભ હાથે આનંદ આરતી ઉજવવામાં આવી. શ્રી વાદળદાસ સાહેબના શુભ હાથે ભક્તોને ચાદર વિધિ સાધુ પથ અર્પણ કરવામાં આવ્યો હતો. કબીર મંદિર કાવા દિવાળીના શુભ પર્વ લાભ પાંચમના દિવસે ભવ્ય આયોજન રાઠોડ સમાજના શ્રી કાલિદાસભાઈ ભગાભાઈ રાઠોડ દ્વારા તથા કાવા ગામના નવયુવાનો, વડીલો, મા, બહેનો અને બહારથી આવેલ માનનુભવો ભગતો દ્વારા સદગુરુ કબીર સાહેબની પધરામણી મહોત્સવનો કાર્યક્રમ ઘણી શ્રદ્ધા, આશા અને આનંદ શાંતિપ્રિય માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. કેમેરામેન ઇમરાન દિવાન સાથે reporter Ilyas Mansuri, B N news Bharuch.